જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. કઈ આજે છે ને, આજે રવિવાર હતો તો આપણે બરોબરની ઊંઘ કાઢી છે. 9 વાગે, 9 વાગે હવે ઉઠ્યા છે, કેમ કે આજે તમે નવરા, આખો દિવસ કંઈ કામ છે ને, ઓફિસ જવાનું નહોતું અને આખો દિવસ નવરા હતા. તો હવે ઉઠ્યા છીએ મોડા મોડા. બપોરે કામ છે થોડું, બહાર જવાનું થશે કદાચ તો બહાર જઈશું. બાકી તો આખો દિવસ નવરા છીએ. આજે ઊંઘ જ કાઢવાની એવું છે. આજે આખો દિવસ, અઠવાડિયાની ઊંઘ આજે રાતે કાઢવાની એવું છે. ચલો મળીએ. ફાઇનલી ગાઈઝ, આપણે છે નાહી લીધું, નાહીને બેઠા છીએ અને આજે રવિવાર છે તો મામીને તો કામ વધારે છે. આજે આખો દિવસ અઠવાડિયાના મામીએ કપડાં ભેગા કર્યા છે, તો એમને મૂળ ધોવાની જ જરૂર નહીં, કેમ કે વોશિંગ મશીન છે, તો મામી વોશિંગ મશીનમાં નાખી દીધા છે. વોશિંગ મશીન પૂરું ભરી દીધું છે, એટલે આજે આખો દિવસ બિચારા એ તો નવરા નહીં થવાના. અને આપણે થોડું બહાર જવાનું છે, પણ હાલ ગરમી છે એટલે હાલ નહીં જવું, મોડા બહાર જઈએ. અને આજે છે ને અમારે બે મહેમાન આવે છે ગામડેથી. એ મહેમાન આવે એટલે તમને બતાવું હું. ખાસ મહેમાન છે બંને, એ આવે છે. અને જમવાની હજી વાર છે, જમવાનું જો 12 વાગ્યા, પણ હવે બનાવી મોડા જમીએ. અને થોડું બહાર જવાનું છે તો બહાર થોડી વાર રહી પછી નીકળીએ. સાંજ તકના જઈએ તો શું કે ગરમી બીજી ઓછી હોય સાંજે, એટલા માટે. અને મહેમાન આવે એટલે હું તમને મહેમાન બતાવું. ફાઇનલી ગાઈઝ, અમારે મહેમાન આવવાના હતા, એ મહેમાન આવી ગયા છે. એ મહેમાન આવી ગયા છે અમારે. આવ્યો બલ્લુ. આ મહેમાન અમારે આવી ગયા છે. બલ્લુ, આવો આવો આવો, રામ રામ. અમારે બલ્લુ આવી ગયો છે ગામડેથી. સરવણ મેળવા, બલ્લુ સરવણને મૂકવા આવ્યા છે ને. સરવણભાઈના લગ્ન હતા, સરવણભાઈ આવ્યા છે. એક એક મહિને લગન બગન એ માલીને આવ્યા છે. તો લાડાને હવે જરી બરી ઉતરી જ નહીં? હે, લાડાની જરી ઉતરી ને? તો સરવણભાઈ આવી ગયા અમારે, જરી બીજી ઉતારી. શું કહો, શાંતિ?
શાંતિ.
તમારે હું ચાની રાહ જોઈ રહ્યો હતો. તમે 8:30 વાગે ફોન કર્યો ને તાની રાહ જોઈ રહ્યો હતો. કીધું બલ્લુ ચાર આવે. તમારે સરવણભાઈ, લાડો આવ્યો ભાઈ. સરવણભાઈ આવી ગયા બહુ ટાઈમે. આવરા સરવણભાઈ, આવરા. ટાઈમે આવ્યો મારો ભાઈ, ટાઈમે આવ્યો. ગાઈઝ, આપણે જો કપડાં ધોવા માટે વોશિંગ મશીન ફૂલ ભરીને મૂકી દીધું છે. અને આજે છે ને આપણે ફ્રીજ કંઈક બગડ્યું છે, મતલબ લાઇટ બાઇટ થાય છે, આમ લાઇટ અંદર આવે છે પણ કુલિંગ થતું નથી. ખબર નહીં, કંઈક બગડ્યું છે આજે વોશિંગ મશીન, કુલર, ક્યાં ફ્રીજ કંઈક બગડ્યું છે. લાઇટ બાઇટ અંદર આવે પણ ચાલતું નહીં, અવાજ કંઈક અંદર કંઈક થયું લાગે છે, કુલિંગ નહીં થતું. આપણે તો ખાસ કરીને તો માટલાનું જ પાણી પીએ છીએ, ફ્રીજ છે છતાં પણ એમાં બીજું બધું દૂધ આ છે તે છે બધું પડ્યું રહે, શાકભાજીને એવું બધું. અને મારા બલ્લુભાઈ ને સરવણ આવી ગયા છે, પણ એ મારા બેટા ઘરે રસ્તામાં જમીને જ આવ્યા છે. શું ખાઈને આવ્યા? પંજાબી. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને સવારના આખા દિવસના આજે ઊંઘ કાઢી. લગભગ ઘણો 5 વાગે ઉઠ્યા. 5 વાગે ઉઠીને પછી ચા બીજી પી અને અહીંયા આપણે વિડીયા બનાવવાના હતા. 4-5 વિડીયા બનાવ્યા. અમારા બલ્લુ બિચારો કેમેરામેન મસ્ત સારું મારે શૂટિંગ કરી આલ્યું. Thank you Ballu, ખૂબ ખૂબ આભાર તારો મારા ભાઈ. બચી નહીં કરું તને. બલ્લુ બિચારે મસ્ત મારા હારા હારા વિડીયા બનાવી આલ્યા. બલ્લુ, ખૂબ ખૂબ આભાર, thank you. અને હવે થોડું બહાર જવાનું છે. ભાઈબંધને ફોન કર્યો કે આવો તો બહાર જવું છે, તો બહાર જઈએ. અને અમારે બલ્લુ આવે છે એટલે 2 દિવસ શાંતિ કંપની મળી રહે. અને પાણી વિડીયો બનાવવા માટે ભર્યું હતું, પાણી રેડી છે, ખાટલો ઊભો કરવાનો. ચલો, હવે થોડું બહાર જવાનું છે તો બહાર જઈએ. એટલે ફાઇનલી ગાઈઝ, આપણે નીકળી ગયા છે જવા માટે બાઇક પર. બાઇક લઈને નીકળી ગયા છે. આપણે દર્શન કરવા માટે જવાનું છે માતાજી, અડાલજ ચેહર માના દર્શન કરવા માટે જવાનું છે. ભાઈબંધ રવિવારે જાય છે તો મને કહે કે ચાલ તું પણ, તો આપણે એના જોડે જવાનું. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને અહીંયા દર્શન કરવા માટે આવી ગયા છે ચેહર માના. તો કદાચ તમે કોઈ આ બાજુ આવેલા હોય તો કમેન્ટ કરો કે આ મંદિર ક્યાંનું છે, કઈ બાજુનું મંદિર છે આ. અહીંયા દર્શન કરવા માટે આપણે આવી ગયા છીએ. અંદર અંદર જઈને તમને આખું બધું બતાવો મંદિર. તો તમે કમેન્ટ કરજો ક્યાંનું છે, કઈ બાજુનું છે. અહીંયા હે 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 હે.
બાજુ જવાય છે.
કઈ બાજુ? આપણે નોથી નહીં જતા. તો ગાઈઝ, અહીંયા આ છે અડાલજનું ચેહર માતાનું મંદિર. દર વખતે તો ભાઈ આપણા આવે છે, સાંજે આવે છે, સવારે આવે છે, બપોરે આવે, આપણે આ વખતે વહેલા આવે છે.
ફાઇનલી ગાઈઝ, આપણે છે ને અહીંયા દર્શન બીજા કરી લીધા અને આપણે ટાઈમે આવ્યા તો આપણે આરતીનો ટાઈમ ચાલુ હતો, તો આરતી થઈ ગઈ મસ્ત. આરતી દર્શન થઈ ગયા, આરતીના દર્શન થઈ ગયા માતાજીના આરતીના ટાઈમે એટલે. અને આરતી બીજી કરીને બહાર નીકળ્યા, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો, તો અહીંયા ઊભા રહ્યા થોડી વાર. ટાઈમે વરસાદ ચાલુ થઈ ગયો થોડી વારમાં. તો વરસાદ ચાલુ છે તો અહીંયા ઊભું રહેવું પડશે. વાતાવરણ હજુ છે જ વરસાદ જેવું, રહેવું પડશે. ટાઈમે આવ્યા તો આપણે આરતીના દર્શન થઈ ગયા મસ્ત માતાજીના. વરસાદ બીજો રહી ગયો અને હવે આપણે ઘરે જવા માટે નીકળ્યા છે. તો કદાચ થોડા ટાઈમ માટે રહ્યો હોય કે વધારે ટાઈમ માટે વરસાદ રહ્યો હોય, પણ આપણે ફટાફટ દર્શન બીજા થઈ ગયા આરતીના અને વરસાદ ચાલુ થયો એટલે રોકાવું પડ્યું, તો ફટાફટ નીકળી જઈએ. પણ અમારા બલૂન તો એક જ ચિંતા છે એના બૂટની કે મારા બૂટ પલળી જાય, બૂટ પલળી જાય. આપણે હવે જઈએ ઘરે ફટાફટ. પાણી તો બધું ભરાઈ ગયું છે ફૂલ. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને આપણને એમ હતું કે વરસાદ રહી ગયો છે, નીકળી જઈએ, પણ રસ્તામાં આવતા આવતા વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર અને રસ્તામાં આપણે પલળી ગયા આખા ફૂલ. ચાર જણા હતા, ચારે ચાર પલળી ગયા અને હવે રસ્તામાં ઊભા છીએ આપણે. અહીંયા પાણીપુરી ખાવી છે, આપણે પાણીપુરી ખાઈને પછી નીકળીએ. ભૂખ લાગી છે જોરદાર, પલળ્યા ને એટલે પલળ્યા એના હિસાબે ભૂખ લાગી છે, તો ખાઈ પાણીપુરી ખાઈને પછી જઈએ.
और भैया
और भैया।
अरे वो एक रुपए की वो बोला
એક રૂપિયા.
ચોકલેટ જેવું આવે.
એવું
અહીંથી બનાવડાવી ગયા લીંબુ વાળી વધારે ના પડે.
રેડી જાય.
ચાલુ એક્સિડન્ટ શું કરે? મેં કીધું તું ફેંકાઈ ગયો, મેં અંદર ચાવી બંધ કરી. અરે આજે એસજી પર અમે આવતો આમ સહેજ રહી ગયો, બાકી કિયા વાળો આખું મોઢા પરથી બહાર કાઢ્યો.
कितने की हुई?
80 रुपए की हुई। 20 का
કટ મારા એટલે એમાં શું થયું, પેલા આ એક્ટિવા આ સાઈડ ગાડી વાળો, પછી એક એક્ટિવા વાળો, એટલે એક્ટિવા વાળા થોડો કટ માર્યો, પેલા તો હેલ્મેટ ગયું.
20 की वो मसाला बनाया। ले ले, ये तो दे दे कोरी।
પથરા પેલા લાગે.
બહુ ખરાબ બાર બધી ગયો. મામા આયા, મામા આયા, લઈને જવાના.
ફાઇનલી ગાઈઝ, હવે વરસાદ રહી ગયો. વરસાદ ચાલુ હતો એટલે આપણે અહીંયા ઊભા રહ્યા હતા. હવે વરસાદ બીજો રહી ગયો અને અહીંયાથી પાણીપુરી ખાઈ લીધી. પલળ્યા તો છે, ઘરે જઈને નાહવું જ પડશે પલળ્યા એટલે. અને આપણે બલ્લુ બિચારો સાફ કરે છે બાઇક. ફટાફટ આપણે એટલી સ્પીડમાં આવ્યા હતા, બમો બમ આવીને અહીંયા આવીને ઊભા રહ્યા.
ખૂબ ગયા.
હું કઈ જઈએ ને અને હવે ઘરે જઈ. પિરાતી ગાડીના મસ્ત હતી પાણીપુરી, બિલકુલ તીખી નથી, ખાવાની હતી.
વીડિયો બના દે મારો.
ફાઇનલી કઈ આપણે છે ને ઘરે આવ્યા, પણ પલળીને આવ્યા, કેમ કે પાણીપુરી ખાઈને નીકળ્યા એના પછી ફેર વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો તો રસ્તામાં કંઈ ઊભા ના રહે અને આપણે આખા પલળીને આવ્યા છે. ફૂલ પલળી ગયા આખા, બધું પલળી ગયું, પર્સ બર્સ મોબાઈલ બોબાઈલ બધું પલાળીને આવ્યા ઘરે. ત્યારની વરસાદમાં નાહવાની ઘણા દિવસથી ઈચ્છા હતી કે વરસાદ આવે તો નાહીએ નાહીએ, પણ આજે મોકો મળી ગયો. બહાર ગયા તો વરસાદમાં નવરાઈ લીધું, નાહી લીધું. અને પછી ઘરે નાહી નાહીને મસ્ત નાહી ઘરે નાહીને કપડાં બપડા બદલી દીધા મસ્ત. અને વરસાદમાં નાહવું હતું તો નાહી લીધું આપણે. ઈચ્છા પૂરી થઈ ગઈ. હવે લુંખું શરીર.